સુરતના વરાછા વિસ્તારમાં આવેલી માતાવાડી અને શક્તિ ટાવર અને ભરત કોલોની અને એફિલ ટાવરના દુકાનદારો દ્વારા તે પરિસરમાં મેટ્રોના લીધે છેલ્લા 3 વર્ષથી વેપારમાં મોટી નુકસાની આવતા વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
સુરતના વરાછા વિસ્તારમાં આવેલી માતાવાડી અને શક્તિ ટાવર અને ભરત કોલાડી, ભરત કોલોની અને એફિલ ટાવરના દુકાનદારો દ્વારા તે પરિસરમાં મેટ્રોની લીધે છેલ્લા 3 વર્ષથી વેપારમાં મોટી નુકસાની આવતા વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. છેલ્લા એક વર્ષથી રજૂઆત કરવા છતાં અધિકારીઓના પેટનું પાણી હલતું ન હોય તેવું લાગી રહ્યું છે. માતાવાડી વિસ્તારમાં ઘણા વેપારીને વળતર મળી ગયા પછી અડધાથી વધારે વેપારીઓને વળતર ન આપવાનું કારણ શું? મેટ્રોના અધિકારીઓ દ્વારા એકને ગોળ અને ખોળ એમ બેવડી નીતિ કેમ માટે વેપારીઓ દ્વારા ધારણા પર બેસતા વરાછા પોલીસે વગર પરમિશનથી ધરણા પર બેસવાની ના પાડતા તમામ વેપારીઓ પરમિશન લેવા માટે વરાછા પોલીસ સ્ટેશન પહોંચ્યા.
મારું નામ અલ્પેશ દિયોરા છે. હું અહીંયા લંબે હનુમાન રોડ પર કપડાનો ધંધો કરું છું અને અહીંયા જેટલા બી વેપારીઓ છે એ બધા પોતપોતાની રીતે અલગ અલગ ધંધો કરે છે. માતાવાડી અને સેન્ટ્રલ વેરહાઉસ જે આ ગુલમર્ગને જીએમઆરસીની ઓથોરિટીમાં લાગે છે, ત્યાં છેલ્લા એક વર્ષથી અમે અમારા કમ્પન્સેશન માટે એપ્લિકેશન આપેલી છે બહુ બધી જગ્યાએ, કલેક્ટર ઓફિસ, ગાંધીનગર, આમની ઓફિસ છે, પણ કોઈ જાતનું અમને રિસ્પોન્સ આવતો નથી. એના કારણે અમે અત્યારે એવું ડિસિઝન લીધું છે કે એમના અધિકારીઓ અહીંયા આવીને આ જે કંઈ બી અમારી સમસ્યા છે એનું અમને લેખિતમાં કાંઈ પણ સમાધાન આપે. ખાલી કમ્પન્સેશનનું નથી, વેરહાઉસવાળી જગ્યા પર ઘણા ટાઈમથી કોઈ જાતનું ઉપર કામ નથી થતું, તો બી એ લોકો જરૂર પૂરતા રસ્તા ખોલતા નથી, એ બી અમારી ડિમાન્ડ છે. અમે અત્યારે શાંતિથી અહીંયા નવું કામ નહીં કરવા દેવા માટેની એક માંગણી લઈને એટલે ઊભા છીએ કે એ લોકો અહીંયા આવીને અમને સાંભળે અને અમારી જે પ્રોબ્લેમ છે એનું સાંભળીને એનું સમાધાન આપે. બીજું અમારું કોઈ ઇન્ટેન્શન નથી, કોઈને કોઈ હેરાન નથી કરવા, કોઈ તોડફોડ નથી કરતા, કોઈને નથી ગાળો આપતા. શાંતિથી ઊભા છીએ. એ લોકો અમને મળે જે મેઇન અધિકારીઓ છે, પણ એ લોકોને ખબર નહીં આમાં શું થતું હોય, પણ એ કોઈ આવતા નથી. 3 દિવસથી અમે આ વસ્તુ કરીએ છીએ. આજે થોડું અમે સ્ટ્રોંગ કર્યું છે. અમને એવું લાગે છે અમારી પાસે આ એક જ રસ્તો છે, કેમ કે અમે ફાઇનાન્શિયલી, મેન્ટલી બધી રીતે થાકી ગયા છીએ. હવે અમારી પાસે કોઈ રસ્તો નથી. પેલા જેવું છે, વધીને શું કરશો કે અમને અંદર લઈ લેશો, પણ અમારી પાસે એની સિવાય કોઈ છુટકારો જ નથી. અમને સમસ્યાનું સમાધાન આપો જેનો અમને હક છે. અમે એવું બી નથી ખોટી ડિમાન્ડ કરીએ છીએ, જે ખરેખર છે એ જ અમે માંગીએ છીએ. અને ઇન્ડિયન ગવર્મેન્ટમાં બી એ વસ્તુનું ફંડ રિલીઝ થયેલું જ છે કમ્પન્સેશન માટેનું, તો અમને શું કામ નહીં? આ એરિયામાં અડધાને મળેલા છે અને અડધાને નથી મળ્યા, એ વસ્તુ કઈ રીતે? બસ આ પ્રોબ્લેમ અમારી કોઈ સાંભળતું નથી. એક વર્ષથી અમે ધક્કા ખાઈએ છીએ, હવે અમે થાકી ગયા, એટલે હવે અમે એવું કીધું છે કે તમે અહીંયા આવીને અમને સાંભળો અને અમારી જે સમસ્યા છે એનું નિવારણ અમારી સામે બેસીને લેખિતમાં આપી દો.
નહીં થશે તો અમે આ કન્ટિન્યુ રાખશું. અમને લઈ જશે તો બીજા આવશે, બીજા આવશે, ત્રીજા આવશે. બાકી અમે 3 વર્ષથી લોસ કરીએ છીએ તો 5 દિવસના કામની લોસ એ લોકો શું કામ ના કરે? અને એમના સાહેબોને જો આટલો બી પ્રોબ્લેમ થતો હોય તો એ લોકો શું કામ મળવા નથી આવતા? અમે 3 દિવસથી આ રિક્વેસ્ટ કરીએ છીએ, આ ત્રીજો દિવસ છે, રાત દિવસ બેસીએ છીએ અમે. હું અત્યારે નાયા વગરનો તમારી સામે ઊભો છું, આખી રાત બી બેઠો છું, કાલ આખો દિવસ બી બેઠો છું અને અત્યારે પાછો સવારનો ઊભો જ છું. તો એ લોકો કોઈ સાંભળવા જ નથી માંગતા. તો પછી અમારે તો હું કોમન માણસો છીએ, એટલે અમારે લડવા સિવાય બીજું કંઈ જ નથી. અમારી પાસે બીજું કોઈ જ ઓપ્શન નથી. અમને મારશે કે લઈ જશે, શું કરશે, કંઈ વાંધો નહીં.